કેન્દ્રશાસિત પ્રદેશ દીવના પૂર્વ બીજેપી પ્રમુખ બિપિન શાહની હોટલ પર ગેરપ્રવૃત્તિ ચાલતી હોવાની બાતમીના આધારે દીવ પોલીસે પાડી રેડ. મળતી માહિતી અનુસાર દીવની તુલીપ હોટલમાં મહિલાઓ અને પુરુષો વચ્ચે ચાલતી ગેરપ્રવૃત્તિઓને લઈને રેડ પાડતા અનેક મહિલાઓ અને પુરુષોને ઝડપી પાડ્યા હતા. તુલીપ હોટલમાં ડાન્સબાર જેવો માહોલ ઊભો કરી અને આનંદ માણતા હતા તે દરમિયાન દીવ પોલીસે રેડ પાડી હતી તેવી ચર્ચાઓ ચાલી રહી હતી અને તુલીપ હોટલ પર પોલીસની પાંચથી સાત ગાડીઓ આવી પોલીસ કાફલા સાથે રેડ પાડી હતી. આશરે રાત્રે નવ વાગ્યાથી બે વાગ્યા સુધી પોલીસ કાર્યવાહી ચાલી હતી. આ તમામ બાબતે પોલીસને પૂછતા પોલીસ આ બાબતે મીડિયાકર્મીઓને જવાબ આપ્યો ન હતો. પોલીસ દ્વારા જવાબ નહીં આપતા અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા. આ રીતની ગેરપ્રવૃત્તિઓને દીવ પોલીસ શા માટે છુપાવી રહી છે અથવા પોલીસને છુપાવવા પાછળનું શું કારણ હોઈ શકે?